ઠંડી એવી પડે હ ને આવી ઠંડીનું પેલા બાધા આલી હ ને શું કરું, કોઈ હુજતું નહીં ને. તાય મને ફોન કરી દે જાર હોય નવરા હોય ઠા પાડી દીવાનો હોય જે હોય. હલો, કાળુભાઈ બોલે? હા, ભુવોજી બોલું. હા બોલો. તે પેલું આપણે વાત કરી હતી, શું કરવું? આજ બેઠક કરવી હે? હા, ત્યાં જ કરવી હોય. પેલા હું મારે પેલો પાવડી નવરો હોય ને તો તમને પાવડી ઘેર જઈને ફોન કરું ને પછી અમે આવીએ. હા, એ હારું હેડો, તાર હું તમને નિકન જઈને ફોન કરું. એ હારું હેડો. એ હા, મેકુ જો ફટાફટ જો ચોક નવરો વાત વળી પાવડી અને 200-300 રૂપિયા મળી ને મને મળે ફોન.
એ જોહમો બોહમો જે નહીં પૈસા મળ્યા નહીં. મારા જહુબા તો બેઠા બેઠા કરી તો બહુ 300 મળી નંગા જતો બેઠકમાં થોડી ઘણી રેગરીઓ કરું 200-300 આલી રહ્યા મને. અને જહુભાઈ અમરે ભેગા થયા નહીં, આજ કોઈક ભેગા થઈ આજ ચોક બેઠક હોય તો અમરો ઓટો મારશી માગે યાર તો ખબર પડે.
જો ફટાફટ. અને આ તો ક્ષેત્ર અમરો અહીં વળી.
હા જહુબા આવો આવો, શાંતિ બસ શાંતિ બે હોય.
હા, શું કયો? બસ બસ, બે બે
બોલો શું કહો, મજા?
બસ મજા. આ ભુવા પણ મેડા હતા ને તમને સંભાળે.
હા હું તો હમણાં જ તમને યાદ કર્યા હતા. મેં જહુબા હમણાં આયા નહીં.
તમે તાર મને હમણાં પેલા હેડથી ચાલુ થઈ ગઈ હતી.
હા યાદ કરે છે તાને એટલે હું કહું જહુબા હમણાં આયા નહીં તે ભુવા પણ જો જ્યાં નહીં આજ ઓટો ના ચો જે નહીં હમણાં ઘેર ને ઘેર હું.
તમે તો બીજા જતા નહીં કોઈના અંગાત એવું એમ? તે આપણે એક જગ્યા જવાનું એટલે બોલાવા જાય તો તમને.
ઓવ તે ફોન કરો આપણે જઈએ ભાઈ.
ના તો હું ફોન કરી લઉં ભાઈના. હલો કાળુભાઈ, હા હા, અમે આવીએ છીએ અત્યારે. હવે તમે બધું તૈયાર રાખજો, પાથરી પાથરી ખાટલા બાટલા અને પેલું પાટ બાટ ધારી રાખજો, એટલે અમારે આવીને મોડું ના થાય હો. હા, હવે ચા બાને લાવજો થોડું પીવા એવું મેલજો નહીં કણ. એ હારું હેડો, અમે આવીએ જ છીએ હવે. એ હા, મેલું તાણ લેડો લેજો, ચંપલ બંપલ પહેરી લેજો ફટાફટ.
હેડો ફટાફટ.
ચાલો, અને ખીસ બીસ લેજો પા ચિકન તમારે ધૂણવાન થાય તો
હા લીધી તો ફેસ બેસ. હા તમે હોત ખરી આપણે અંગા છોડો.
આ મારે કેવું પડે જ પણ તો પછી તાણ.
ઓહો ઓહો કેવું પર
તો હમણાં મંદી આવી, ભેંસો માથે પડી, જમીન ને બમીન વેચી રહ્યો તોય પૂરું પૂરું પડતું નહીં. અને અમારા છોકરા ગોડા વેરું કરે મારા બધું. હજી આવી મને હરખું બધું કરવા દેજે. ઉતરજે છોકરા ભોય બેસ. ઓય બેહવા દે રે, આવી એટલે બધું કરવું છે તો. અરે ફરી ઓમ આવી મને જોવા જવા દેજો બાર.
આવી તો હી. આવો આવો ભુવાજી આવો.
આવો.
શું કહો શાંતિ?
કેવું કે કહું ભાનો અમને? આવો એકદમ મજા.
બસ તાન લડ.
લડો તા કેવું કે સારું ઘર બર તો સારું દેખાય નહીં.
શાંતિ હો કમ્પ્લીટ સર.
ભુવાજી પાણી ભરતાવજે ભુવાજી ઓલે.
બે તમે બે હોય તો ભલે લાગશે. કયો
શાંતિ ભાઈ એક નંબર.
એક નંબર.
હાવ બેસો બેસો તો હાલ તો થોડું મંદુ.
બેસો બેસો. એવું હ? આમ બીજું બધું સારું હોય ને?
બીજું બધું સારું આમ.
છોકરો કેવો હાલ તો?
છોકરો હાલ થોડું ગોડા વેડું કરે.
એવું હ? આજ તો એનો વાળ પાડી જ દેવો પણ.
આજ વળ પાડી દેજો.
આ તો જવા વાર પર આગળ જવું જ નહીં ના, ભલે ઠંડી વાય થતા થતા આયા બાઇકમાં આપણે.
હા ઠંડી વાય શું તમને વગર ડેકડા માતા આવો કુ
ના બાઇકમાં થતા થતા આયા હે.
શું ઠરતા હતા? મન તો કોઈ કિમ કિમ ખાલી ઉઘાડ ઉઘાડ બે જાય ને તો બધું બેસી જાઉં.
હું તો ઠંડી વાય જવું બા.
મન તો મારી માતાનો હાથ હ.
તમારો તો હાથ પાવર.
તમારા હાથ નહીં, તમારા કાકાનો. તો પછી તાર ચાલો બોલાવજો, ટોકો પાડજો ફટાફટ, પછી ચાલુ કરીએ.
હા હા, મારા કાકાનો હાથ.
છોકરા ચો જ્યો?
હેડકી ફટાફટ આમ
આયો કાકા.
હેડ આમ ફટાફટ, અમારે મોડું થાય.
હેડજે હેડજે, મોડું થાય.
એટલે આ તો ગોડાયો કરે તો યાર, પોણી પોણી બધું ઢોળ નાખે.
અલ્યા છોકરા
મારે તો બધું પલાળ્યું.
પેલા ભુવાજી બધું પલાળ્યું યાર.
હા, પાણી ઉડી.
પોણી ઉડી તમારા ઉપર, મારે તો આખું પલાળ્યું.
ઓહો, થોડું ઉડી ખાલી સોટ હોય છે.
બે હોય બે શેડમ બે.
રાજો હવે બિહાર જવાનું હોય નહીં, પોણી પોણી પીવું અમારે વાનું કોક થાપવાનું પેલા.
સાઈડ મેલો.
બોલો આવો, આને શું દુખો કયો?
કાળુબાન ઘેર જવું છે. આ તો હમણાં અઠવાડિયેથી ગયો નહીં, તે લાવો તાણ ભેગા થઈ આવું. જવા દે, કોઈ શક નહીં, કોક બેઠું છે.
બોલો બીજું કયો?
ના કાળુબા, હા કેમ છો, મજામાં?
આવો આવો સેતુભા આવો. ઉપર શાંતિ અંદર આવો. બૂટ બૂટ કાઢો.
હા, હું વળી કહું લાવ કાળુબાન ભેગો થઈ આવું. હા, હમણાંથી આવ્યો નતો ત્યાં બધું કોઈક મહેમાન આવ્યું છે.
સારું આય. હા બેહો
આવો મહેમાન આવો.
આવો
આવો આવો. કેમ બધું આ બધા મોટા મોટા ઢાળ્યા છે ને શું છે આ બધું?
બે. આ
આ છોકરો હમણાં થોડો ગોડા એવડું કરતો હતો ને એટલે બોલાયા.
એવું નહીં, મને સમાચાર મળ્યા હતા કે છોકરો કોક ગોડા જેવો થઈ ગયો છે ને હમણાં તો કે હેરાન હેરાન થઈ ગયા છે કાળું પાન એવું બધું કહેતા હતા.
એટલે વાને એમાં ફોન કર્યો હતો કે અમારા ઘેર પાંચ ઢાળો લાવે, અમે આયા છીએ બે જણા.
હા, તે હું અઠવાડિયેથી આવ્યો નતો, મેં કીધું લાવો તાને ભેગા થઈ જઈએ.
ચાલો ત્યાં ઓટો મારી જતી એમ ભેગા થઈ ગયા મને.
હા, તે તમે આવ્યો તા.
કાળો કાળો ભાઈ ઘઉં બહુ લાવે ભાઈ, જોવો એવું લાગે મન જોશે ને ભાઈ, થોડું આમ દોણા બોણા જોતા ફાવશે ને
ના ના ભાઈ, હું તો ભગત માણસ હું, આપણે તો એવું જોતા નહીં, પણ આ તો બધા ભેગું બેસીએ એમ.
એવું? હા તો બે આ કાળો ભાઈ થોડા લેતા ઘઉં બહુ હેડો અને લાવો વ્હાઈટ શાલ બાલ હોય તો.
હા,
આ તમારું થયું?
અમારા કુટુંબમાં થયા છે.
કુટુંબમાં તો એ.
ઓહો. પણ એ અલગ રહે ને અમે અલગ રહીએ છીએ.
એરા તમે એરા ખેતર હોય, તમે ગામમાં રહો એમ સમજ્યો.
ઓહો, એટલે હમણાંથી આવ્યો નતો કે લાવો તાણ ભેગા થઈ જઈએ.
હા હા, અમે વળી ઓને બોલાય એટલે અમે હતા.
ના ના, સારું કર્યું આયા ત્યાં.
ઈવાનું કોઈ ખાવું આપણે શું જાય એવું.
હા, એ તો વાત સાચી છે. છોકરો હમણાંથી તો ગોળા જેવું છે. મેં વાત સાંભળી, કોઈ હું જાતે તો તમે હું આવ્યો તો ભેગો થવા કે એમને તો કોક હેરાન હેરાન થઈ ગયા ને એવું બધું છે, કે કોક તકલીફ છે ને એવું બધું.
હા હમ
મને તો ભુવાજી કહે છે ઘઉં બહુ નહીં. ભુવાજી માળા બાળા પડી હોય તો કાઢો, ઘઉં તો નહીં મળતા, હાલ તો ખાવાની થોડી મંદી છે એટલે.
કહું નહીં એ મારા. હા, આપણો વાંધો નહીં, પણ હું દોઢ લઈ લઉં આપણો પાકનો આજે જ ને.
હા
સાચું છે. અમારે એકલ્યા
ચાલ લ્યો, બોલો. એટલે આ સમજાવ કી
જહુબા ખતરનાક માતા લાગે આ તો.
અમરે
ખતરનાક એટલે પૂરેપૂરી.
પૂરેપૂરી ખતરનાક જોવો જ ખરી,
લે
અમરે.
અમારે છોકરા
ખતરનાક છે.
હું કહું ખબર, આ બધે બધા ફેલ લાગી ગયા, સમજી લેજો, નકર ઘેર જવા નહીં દોય.
હા હા હા.
બોલો બીજું, હવે તમારે કોઈ દુઃખ બીજું?
આ ભાઈને જોવો ને શું તકલીફ છે.
મારા છોકરાને જુઓ ને ખાલી,
જહુબા મને તો બીક લાગે હ.
સાચવીને રહેજો, કીધું જ તું હું એ.
આ ચારનો ગોડાયા કરવા માંડ્યો.
આ હમણાં એ જ કરવા માંડ્યો યાર.
એવું છે એમ?
આરે કોઈ માતા માતા કોઈ દુઃખ નહીં, હાથે કઈ ગોડાયા કરે, દોડ જ પકડાતો નહીં માનો.
એવું છે એમ? એવું છે એમ?
હોવે, હાથે કઈ ગોડાયા કરે.
તે કોક કોમ ધંધો વળગાડો કે ભલા આદમી?
કોમ ધંધો તો લગાવ પણ રહેતો જ નહીં,
એવું છે એમ?
તમે વાને પહેલાથી લાડવા કર્યો છે તાણે ને,
ટકતો જ નહીં એક જગ્યાએ.
હા, લાડવા કર્યો હોય ભલા આદમી, તમે તો ગોડાયા કરતો હોય.
પેલા ઘેર ને ઘેર પેઠવા આવ્યો એટલે કોઈ
બાકી ગોડાયા કોઈ ના કરે.
હા, પણ તે કોમ ધંધો વળગાડવો પડે,
કરે જ ના પે કોમ.
કાકો બહુ ખતરનાક હો, ચેતીને રહેજો.
સમજ્યા કે નહીં? મને તો કોક ડાઉન લાગે, મને ભૂવા પાવડીએ કોઈ બરાબર લાગે થાત નહીં.
ભુવામાં કોઈ ઠાજ નહીં.
એવું કેટલા પૈસા હાલવાન કર્યા
પૈસા તો 5,000 રૂપિયા.
એવું છે એમ? પણ આપણે જોઈ જોઈએ.
જોઈએ કેવું હન કેવું નહીં.
એટલે આ હા, મારા બેટા મહેમાન તો કોક ઠગ જેવા લાગે, પણ તો એ પછી પૂછીએ કેવું છે કેવું નહીં. બુવાજી, તે આપણા આ ભાઈને જોવા આવ્યા છે એમ?
હા બોલો બોલો. હા
બરાબર. પણ એક વાત પૂછું તમને?
પૂછો પૂછો.
આ તો કહેતા કેવરાઈ ગયું, જોજો પછી કહેતા નહીં કે કીધું નતું કે કેમ બોલ્યા નહીં.
ના ના બોલો, ના ના બોલો તમે. ના બોલશું.
એટલે આ છોકરાને જે કરવા એ સારું કરજો.
ના ના કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, આ મારો ભાઈ જ છે, પણ એટલે આ ભાઈને સારું કરજો.
હા કાકા, મેં આ કોઈ ખોટું કરવા તો નહીં આવ્યો ને કાં?
હા, એટલે અત્યારે એટલે જે કરો ને એ સારું કરજો.
હા હા.
આ છોકરાને મટાડી દો.
ના ના મટાડી દેવું.
આ ભાઈ અમારો ભોળો છે એટલે ખબર પડતી નહીં.
હમ.
કાળો બાબા આપણો સીધો માણસ છે.
સાચું સાચું.
એટલે ભુવાજી કઈ બાપડાનો 25 રૂપિયા ઓછા લેજો, પણ કોમ સારું કરજો.
ના ઓછા લેવો, અમે સારું કરશું.
નકર અત્યારે તો એવા માણસો બહુ હોય છે, સમજ્યા નહીં?
સાચી વાત હોય હોય અમુક.
કેમ બોલ્યા નહીં? વાત સાચી છે.
સાચી વાત, સાચી એક નંબર તમારી વાત.
હા
હ, બીજું બોલો.
હા
હું તો કહેવા માંગુ છું, ખબર હે?
હા, બોલો બોલો.
મારી માળા એવું કે કે કોક
હા હા
મારું ગુદડું.
જમીન બાબતનો ડખો હ.
હા
જમીન બાબતનો હોય ને, ઓને કોકની જમીન પડાવી લીધી હોય, ગમે તે હોય, એ આપણને કોઈ ખબર નહીં.
હા. હે ભાઈ, પડાવી છે તમે જમીન કોઈ?
ના, જમીન તો નહીં પડાય અમે યાર ભુવાજી.
એવું હોય? તો હજુ હું જોઈ લઉં આ તો.
હા, ના ના, બરાબર, જુઓ જુઓ.
અમારા ઘરની જમીન વેચી મારી અમે, પૂરું ના થયું.
જો હું કહું, આમાં મને તો એટલી ખબર પડે કે આ કોક બે ભાઈઓનો ડખો હ.
હા હા હા, એવું છે?
જ્યારે જો બે ભાઈ ભેગા નહીં થાય ને ત્યારે જો કોઈ ઠા નહીં પડે.
હા હા, એવું છે.
બે ભાઈઓનું એટલે બે ભાઈને તો લાંબા પડે ને.
તે તમારા ભાઈને લાવવો પડે, તાણે ઠા પડશે.
તમે તમારા ભાઈને પેલા કીધું તું
ના,
હા, કીધું તું.
કે અમારા ઘેર બેઠક તમે આવજો એવું કીધું તું?
હા, એવું કેવું પડે.
પણ અમે બે ભાઈ નહીં બોલતા.
ના બોલતા હોય તો તમે રાગ કરાવો અને પછી બેઠક કરાવો.
ભલે તમે ના બોલતા એનો વાંધો નહીં, પણ અમુક ટાઈમે આવું કોમ પડે એટલે આપણે ભાઈને બોલાવવું પડે, આપણે કગરવું પડે, આપણે એના પગે પડવું પડે, ભાગડી ઉતારવી પડે, બધું કરવું પડે.
હા, બોલાવો પડે. હા, આ ભાઈની જરૂર પડી કહેવાય. હા, આપણે એમ કહેવાય ને કે મારે પજે પડે તો પજે પડવું પડે.
તાણ અને ગમે જો આપણો ભાઈ કહેવાય છે.
લોહી લોહીનું હગું થાય, બીજું કોઈ હગું નહીં થાય તમારું.
હા ભાઈ, સમજ્યા ને ભાઈ? વાત સાચી કેમ
સાચી વાત.
આજ અમે
દોડ્યા?
હા કાકા, બે દોઢિયા જુદા હોય ભેગા ના થઈ, ભેગા કરવા પછી સમાધાન કોક કરવું પડે,
આવશું, આજ 50 રૂપિયા લઈને જતા રહ્યા.
હા, કરવું પડે.
ભેગા થઈને લાવવા
ગામના પાંચ માણસો લાવવા પડે,
પાંચ માણસો ભેગા કરીને કરવું પડે.
પડે. હા હા.
સમજ્યા કે નહીં? એટલે તમારે તમારા ભાઈને બોલાવવા તમારે જવું પડશે.
તો મારું તો જો, હા, તાણા વાતનો ન્યાય આવશે રે.
અને બોલાવીને લાવો, તારા વાતનો ન્યાય આવશે, નકા આવશે નહીં.
હા, એટલે મારું તો તમને એવું કહેવું હ કે આજ નહીં તો કાલ તમારે બે ભાઈને એક તો થવું જ પડશે.
હા, થવું જ પડશે
એક થાય વગર કોઈ મેળ પડવાનો નહીં.
નહીં.
ભાઈ, એના વગર તો કોઈ ચાલવાનું નહીં.
હા, હવે તમારા અવસર બવસર આવશે તો કોઈ અમે તો આવીને બેસી નહીં રહેવાના.
ના,
ના,
સાચું ખોટું મહેમાન સાચું બોલજો.
સાચી વાત છે, સાચી વાત છે,
હમ.
સાચી વાત હોય સાચું બોલાય, ખોટું હોય તો ખોટું બોલવું પડે.
આ વાત સાચી છે યાર,
અમે તો આવીને બેસી નહીં રહેવાના. કોઈક જરૂર પડશે તમે નહીં આવીએ, તમારો ભાઈ આવશે.
સાચી વાત છે.
કોઈક અવસર હશે, કોઈક સારું ભલું હશે,
હા ને, તમે તાર બોલાવો, અમે બે શબ્દ કહેવું,
એ નહીં આવી ને, એ નહીં આવી તો અમે બધા સમાધાન કરવા અમે પોતે આવશું.
અમે પોતે આવશું, અમે જોડી રહીને કરાવશું.
અમે ઘેર કહેવા જવું બસ. બે ભાઈ ભેગા થતા હોય એમાં અમારું જવાનું હોય. અમારે કોઈ 25-50 રૂપિયા લેવા નહીં.
હા, આપણે તો સારું જ કરવું છે ને, ક્યાં ખોટું કરવું છે?
નહીં લેવા.
તમારું સારું થયું અમે રાજી. અમારો કાકો મને એવું કહે કે આ બે ભાઈઓને એક કર.
આ એક વાત ના સમજો કે આવા છોકરા ગોડાયા કરે તે કોઈ હાલ લાગે ખરું તમને?
હાલ લાગે
ના
હા,
કોઈ તમારે ભાઈને સારું નહીં લાગતું હોય.
ના લાગે.
ના,
એને એવું થતું હોય કે ચાલો મારો ભાઈ બોલાવવા આવે ને હું જઉં.
હા, વાત સાચી છે, સાચી વાત છે.
સાચું સાચું ખોટું? તો પછી એટલે તમે આજ નહીં કાલ નહીં બે દાડા પછી તમે એના ઘેર જો, એના ઘેર વાત કરો કે ભાઈ મારા ઘેર આવું દુઃખ છે, મારો છોકરો ગોડાયો કરે, તાર મારા ઘેર આવવું પડશે.
બોલાવો. હા,
એ ના આવે એ દાડ આ મોટા ભાઈ તમે લઈ જજો, એ તમારા રંગત આવશે.
સાચું છે. હું સમજાય હળો, આ મારું કેવું માનશી,
બસ એ ભાઈ આબા તૈયાર. મોનસી કે નહીં મોની?
મનથી.
તમારું કોઈ કરતા સારું થતું હોય તો હું તમારા ઘેર આવીને તમારા ભાઈને હું કગર્યું યાર.
હા, તો પછી તાર
હા, સમાધાન હું કરાયો. લડતા કાળુજી, આવું હું જઉં તાણ હો ભાઈ.
હા લ્યો. એ હા,
આવજો.
એ આવજો, રામ રામ હો.
આવજો.
આ છોકરાને હાથવજો પાછા.
એ હા, એ હા,
શું કીધું? અને તમે તાર બોલાવજો, હું આવ્યો હો.
હા, 101 તમે બોલાવજો બા હો.
એ હા, હા બોલાય.
ભાઈ, જો બે ભાઈઓને ભેગા ના કરાવું તો મારું નામ સેધોજી નહીં.
આ મારું 500 પાટણ, હા.